નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. પતંજલિની ભ્રામક જાહેરાત મામલે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી કરવામાં આવી હતી. પતંજલિની ભ્રામક જાહેરાત મામલે આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થઈ હતી. આ દરમિયાન બાબા રામદેવ અને બાલકૃષ્ણ કોર્ટમાં હાજર થયા હતા. સુનાવણી દરમિયાન સોલિસિટર જનરલે કહ્યું કે અમે આ મામલે સૂચન કર્યું છે કે બિનશરતી માફી માંગવી જોઈએ. કોર્ટે સ્વામી રામદેવની બિનશરતી માફીનું એફિડેવિટ સ્વીકારવાનો પણ ઇનકાર કર્યો હતો. જસ્ટિસ અમાનુલ્લાએ જણાવ્યું હતું કે આ લોકોએ 3 વખત અમારા આદેશોની અવગણના કરી છે. આ લોકોએ ભૂલ કરી છે અને તેનું પરિણામ ભોગવવું પડશે. જસ્ટિસ હિમા કોહલી અને જસ્ટિસ અહસાનુદ્દીન અમાનુલ્લાહની બેન્ચ આ સુનાવણી કરી રહી છે. આ પહેલા 2 એપ્રિલે થયેલી સુનાવણીમાં પતંજલિ વતી માફીપત્ર રજૂ કરવામાં આવ્યો હતો. જસ્ટિસ અમાનુલ્લાહે જણાવ્યું હતું કે તમે એફિડેવિટમાં છેતરપિંડી કરી રહ્યા છો, કોણે તૈયાર કર્યું? હું આશ્ચર્યચકિત છું. જસ્ટિસ કોહલીએ જણાવ્યું કે તમારે આવું સોગંદનામું ન આપવું જોઈતું હતું. તેના ઉપર વકીલ મુકુલ રોહતગીએ જણાવ્યું હતું કે અમારાથી ભૂલ થઈ છે. તેના ઉપર સુપ્રીમ કોર્ટે કહ્યું, ભૂલ બહુ ટૂંકો શબ્દ, કોઈ પણ રીતે અમે આ અંગે નિર્ણય લઈશું. કોર્ટે કહ્યું કે અમે આને જાણી જોઈને કોર્ટના આદેશનો અનાદર ગણી રહ્યા છીએ.